આ ભોળોનાથ એટલે તમે સાંભળી લો, રાક્ષસના પેટના વરદાન આપી દે તો આપણે તો માણસ યાર. હે, શુંભ નિશુંભને વરદાન આપે. બોલો ભસ્માસુર, મહાદેવે સમાધિ ખોલી, મા ભગવતી પાર્વતી બધા બેઠા હતા અને એમાં ભસ્માસુર આવ્યો. ભોળાનાથ કહી દીધું નંદીને, શિંગીને, ભીંગીને બધાને કીધેલું કે અમે અત્યારે ફેમિલી સાથે બેઠા, કોઈ આવવું ન જોવે. સિક્યોરિટી તોડીને આવ્યો, ઓલો ઝેડ સુરક્ષા તોડીને આવ્યો. ભોળાનાથ કહે નંદી, તો નંદી આવ્યો ત્રાહ, બાપુ કોણી મારીને વહી આવ્યો, હું માથા ફેરે માણસ. એટલે ભોળાનાથ કે ભાઈ માગી લે, ફટાફટ માગી, અહીં અમારે કામ છે. એટલે ભોળાનાથને ઓલાએ કીધું કે હું જેની માથે હાથ મૂકું એ ભસ્મ થઈ જાય. તો ભોળાનાથ કે તથાસ્તુ જા. તથાસ્તુ કીધું તો ભોળાનાથ કોઈ લાંબો હાથ કર્યો. ભોળાનાથ કે ભાઈ તું આ ક્યાં કરે તું? અને પ્રભુ જે ભાગ્યા છે ભોળાનાથ, આગળ ભોળાનાથને વાહા ભસ્માસુર દોડ્યા જાય. ભોળાનાથ દોડતા દોડતા વડલે સડી ગયા. સુપ્રસિદ્ધ કથા છે સાહેબ. આ વડલા ઉપર ચડીને વિષ્ણુને હાથ કરે. આ ત્રણેયની એવું છે, બ્રહ્માને કામ પડે તો વિષ્ણુને બોલાવે, વિષ્ણુને કામ પડે તો બ્રહ્માને બોલાવે, એ બેને તકલીફ પડે તો ભોળાનાથને બોલાવે. આ ત્રણેયની ત્રિપુટી છે. વિષ્ણુ દોડો, વિષ્ણુ ભગવાન કે આવી ગઈ નકુસા માંગ લઈ આય કાઢતો જોતા આવો આતંકવાદીના પેટનો ને કહી ગયો તથાસ્તુ. કે કે ભાઈ એવું કરવા આવો થાય ગાય ગા. ભગવાન વિષ્ણુ આવ્યા તો ખરા, પણ સાહેબ ચોવીસ અવતારમાં એક અવતાર જેને મોહિની અવતાર કહેવામાં આવે. હવે વિષ્ણુ મોહિની રૂપ ધારણ કરે, વિશ્વ સુંદરી બનીને આવ્યો મારો બાપ. ભગવાન વિશ્વ સુંદરી બનીને તો આવ્યા, પણ સીધા ભસ્માસુરને આમાં નાસવા જ મળ્યા વિષ્ણુ ભગવાન. તા થઈ તકડ દિન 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 તા, તો ભસ્માસુર ભોળાનાથને ભૂલી ગયો. હાલે લે આ ક્યાં ના હતા? ભસ્માસુર મળ્યો કૂદવા, કૂદતો જાય ને કહેતો જાય ક્યાં ના સવો? તો વિષ્ણુ ભગવાન કે આઈ ના જ સહી. તક પણ કરે મળે નહીં, તક તમે આ બાજુ કરે આવ્યા ન હોવ ને. ભોળાનાથ સાહેબ, આ બહુ ઓલી કથા છે, આમાં હનુમાનજીનું પ્રાગટ્ય થયેલું છે બાપા, એમાં નથી જવું મારે. ભોળાનાથ વડલા ઉપર નાચે હો, આખો વડલો ઘમકારા લે. નટરાજ પોતે નૃત્યનો દાતા છે ભગવાન, એટલે આખો આમ ઘમકારા કરે વડલો. શાંતિ રાખે, હા હા ના દીકરા શાંતિ. આખો વડલો ઘમકારા લે. ભોળાનાથ ઉપર નાચે, અહીંયા ભગવાન વિષ્ણુ મોહિની રૂપમાં અને ભસ્માસુર.
એમાં ભસ્માસુરે કીધું કે લગ્ન કરવા, તો વિષ્ણુ ભગવાન કે આપણે ક્યાં ના પાડીશ, પણ અમારી એક શરત, અમારી એક શરત, અમારા પરિવારમાં અમારા સમાજમાં નિયમ છે, જેમ હું નાચું એમ તમે નાચી બતાવો તો લગ્ન કરું. તો ભસ્માસુર કે સવાલ જ નથી ને. જેમ ભગવાન વિષ્ણુ મળ્યા નાચવા એમ હામો ભસ્માસુર મળ્યો નાચવા. અને વિષ્ણુ ભગવાન નાચતા નાચતા એમ થયું કે હવે બરોબર ભસ્માસુર જામ્યો જ નાચવામાં. એ નાચતા નાચતા ભગવાન વિષ્ણુએ એનો હાથ એના માથા ઉપર મૂક્યો, તો ભસ્માસુર એનો ને એનો હાથ એના માથા ઉપર મૂક્યો, પોતે ને પોતે બળીને ભસ્મ થઈ ગયો. તો ભોળાનાથ વડવાય પકડીને આવ્યા, હર હાથ હાથ કરતા. વિષ્ણુ ભગવાનનું બાવડું પકડીને ક્યાં ક્યાં નહીં છો? અને ભગવાન વિષ્ણુ કહે છે કે હે મહાદેવ, તારે તો પંદર નેત્ર છે, આ ખુલ્લી આંખે હું નહીં જોઈ તને દેખાય, એકવાર આંખ તો બંધ કર, કોણ છો? એને આંખ જ્યાં બંધ કરી તા તો વિષ્ણુને જોયા ભાઈઓ. ભોળાનાથ ભોઠા બહુ પીડ્યા. હું યાર કે હું યાર નહીં, આંગળી નકુસામાંથી આવું ન કરું નહોતું નીકળી શકાય એમ. આ એની લીલાઓ અપરંપાર છે. મારો કહેવાનો અર્થ, અને એમાંય સાહેબ આ ભોળોનાથ એવો છે, ભવાની એવી છે. મને એટલી ખબર પડે સાહેબ કે એનું ભજન કરો. અને ગઢવી સાહેબ જ્યારે ભજનની પરાકાષ્ઠા થઈ જાય ને, આપણે જેમ માં મોગલ માંગલ માંગલ કરીએ ને, ત્યારે એ મઠમાં બેઠી બેઠી આપણા નામ ક્યાં ગયો મારો દીકરો, આ હામ હામું. જેવી રીતે ભરત રામ રામ કરે તો રામ પાછા ભરત ભરત કરે. એક નાનો પ્રસંગ મહાદેવનો લેવો છે. મલ્લિકા નામની આદિવાસી દીકરી, દક્ષિણની ઘટના બને છે એવું કે એ દક્ષિણના જંગલમાં ભાઈ નીકળે છે અને એમાં એને વાઘ ફાડી ખાય છે. પણ મા દીકરીને એટલો બધો પ્રેમ અને કાયમ જયા પાર્વતીના વ્રત કરનાર્યું, મા પાર્વતીની ઉપાસના કરનાર્યું મા દીકરી બે. અને એમાં બને એવું, દીકરીને જ્યાં ફાડી ખાધી, દીકરી પાછી ના આવી, મા દીકરીને ગોતે છે, મલિકા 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 કરતા કરતા એક દી એક રાત, બે દી બે રાત, અને ત્રીજી દીનો બપોર જા થયો, દીકરી ન મળી, ભૂખી તરસી મા એને ગોતે છે. અને પછી એનાથી જીરવાણું નહીં, મારી દીકરીની પાછળ મારો પ્રાણ આપી દઉં. ડુંગરની ટૂંક ઉપર ચડે છે મા, દસે દિશાઓમાં નજર ફેરવે પણ ક્યાંય દીકરી દેખાતી નથી. અવાજ કરે છે મલિકા, અવાજ આવતો નથી ક્યાંયથી. પણ છેલ્લે નિર્ણય કર્યો કે આ પહાડની ટૂંક ઉપરથી પડી મારું આળખું પૂરું કરી નાખ. નામ લીધું, હે ભવાની તારા વ્રત કરીશ બાપ. સાહેબ ગામડાના માણા ભોળા બહુ હોય.
અને આ તો હાવ આદિવાસી વિસ્તાર, આદિ માનવ, પહાડ ઉપર લઈ જા પડવા જાય. અને માં ભવાની શિવ પાસે બેઠા હતા. ભોળાનાથની રજા લેવા માં ખોટી ન થયા અને સીધા મલ્લિકાનું રૂપ ધારણ કરી લીધું પાર્વતીએ. પાર્વતી નહીં, મલ્લિકા બન્યા માં. માં હવે સાંભળજો, આ માં માં કરતી હતી, આજ પાર્વતી એને માં કહે છે. તમે જોવો તો ખરા એની ભક્તિ કેવી છે. મલ્લિકા બની ગયા માં ભવાની. માં હું આયા છું. માએ દોટ દઈ મલ્લિકા એમની દીકરીને બધ ભરી ગયા. બેટા ક્યાં હતી તું? ઘરે લઈ જાય. ટૂંકી વાત લઉં સાહેબ, મા દીકરીનો એટલો પ્રેમ. ભવાની મૂંઝાણા કે હવે મારે જાવું કેમ, આ માને મૂકવી કેમ? ભોળાનાથે સમાધિ ખોલી તો અહીં જગ્યા ખાલી, કે આ દેવી ગયા ક્યાં? અને ભોળાનાથે સાહેબ સમાધિ લીધી, ધ્યાન કર્યું તો ભીલના ભીલડીના વેશમાં ભવાનીને જોયા, મલ્લિકાના વેશમાં. અને આયા પછી ભગવાન શિવ ભીલ બન્યા. સાંભળજો, એ ભીલ બન્યા, ઓલું શિંગડું સિંગી વગાડે ને, શિંગડું અહીંયા બાંધેલું, માથે આદિવાસીના પીછાન બનીને એ જ નેહડામાં એ જ પરગણામાં આવ્યા. રાતનો અડધીક રાતનો મજર થયો ને અને સિંગી નાદ કર્યો ભગવાન શિવે. માં સમજી ગયા કે હાલે લે વાહે આવ્યા, મને ખબર હતી આ ન રહીએ કે એકલા આવ્યા પાછા. લ્યો, બધાની નજર રાતના નજર ચૂકવીને માં પાર્વતીજી શિવને મળવા જાય છે. બે વાતો કરે છે. માં એમ કે છે કે પ્રભુ માફ કરજો, પણ આ મારા આ મારું વ્રત કરનારી દીકરી છે, મારી ભક્ત છે, અને એને દીકરી એટલી વાલી છે, હવે જો હું નીકળી જાઉં. ભોળાનાથ કે પણ તો દેવી અહીંયા નહીં રહેવાના. એટલે મા પાર્વતીએ નક્કી કર્યું આપણે તો તો બીજું શું કરવાનું, અહીંયા જ રહેવાનું. ભોળાનાથ ગળગળા થઈ ગયા, દેવી એવું ન કરો તમે, હા અહીંયા તમને કેમ ફાવે આ ચટણીનો રોટલો? કે બહુ મજા આવે, આ રીતે હું ચટણી વાટું છું, રોટલાય કરતા આવડી ગયું છે, અડધું તો મારી માએ મને શીખવાડી દીધું. મારી મા એમ કહે, ભોળાનાથ મરક મરક દાંત કાઢે, એમાં મા જાગી ગયા. સાહેબ આવીને ઠપાટ મારી, મલ્લિકા સાવધાન, શરમ નથી આવતી કોઈ પરપુરુષને એકાંતમાં મળે? માં એ પરપુરુષ બીજું કોઈ નથી, મને જે વાઘ મારી વાહે થયો હતો ને એ વાઘનો શિકાર આણે કર્યો હતો, એ આપણા જ ઇલાકાનો છે, આપણી જ નાતનો છે, અને ભગવાને વાઘાંબર પહેરેલું, જો એને વાઘનું સાંભળું પહેર્યું જોવા, એટલે મને ખાલી મળવા આવ્યા, બીજું કાંઈ નથી, એણે મને મારા જીવનદાતા છે. તા તો પછી મા પરાણે તો ભાઈ તારે આમ જો આવવું જ પડે મારા આમ, હવે ઘેરે આવે. એ પાછું ગોઠવાઈ ગયું, ત્યાં ઘેરે રોકાણ ભોળાનાથ.
ચટણી રોટલો ને ખાય. હવે માં પૂછે છે કે હે ભાઈ, તારું નામ હું? તા માં પાર્વતી મલ્લિકા બનીને આવે છે ને એ બોલી ગયા, એનું નામ અર્જુન છે. હે, એનું નામ અર્જુન છે. પછી તો એના વિસ્તારમાં ભીલ સમાજમાં જે જે સ્પર્ધાઓ થાય એમાં સાહેબ આ નંબર નંબર લેતા જાય અર્જુન. અને આખા પરગલામાં નામ થઈ ગયું, ક્યાં બાત હે અર્જુન. પછી માગું નાખ્યું એટલે આવડાએ કીધું કે તમે છો અમારા પણ અજાણ્યા છો, તમારા બાપુજી કોણ છે? ભોળાનાથ કોનું કે? એ કે મારા બાપુજી છે, છે મારા બાપુજી. પછી બતાવીશ કે તમે રહ્યો ક્યાં? અહીંયા બધે. એટલે પાછી મલ્લિકા એમ કે માં શું કામ તું અર્જુનને હેરાન કરી, એ આપણી ભેગા રહે. ભોળાનાથ કે તું ભેગા રાખવાની વાત ક્યાં કરે, આપણે નીકળવાની વાત. માં અહીંયા રહે કે. સાહેબ છેલ્લે નિર્ણય થયો, ટૂંકી વાત લઉં. છેલ્લે કીધું કે ભાઈ આપણો મુખી ને એ બધા તો ઠીક છે, પણ આપણા જે ગુરુ છે, આપણા સ્વામી, એ આપણા સ્વામી પાસે જાય અને સ્વામી હા પાડી દે એટલે ફાઇનલ, એટલે નક્કી. એનું નામ છે કાંઈક હું ભૂલી ગયો, દક્ષિણમાં મંદિર છે, પણ મૂળ કાર્તિકેય છે. ભગવાન શિવના મોટા દીકરા કાર્તિકેય, એ દક્ષિણમાં એ મંદિર છે, હું નામ ભૂલી ગયો એનું, તમે કોઈક ચર્ચ કરીને જોઈ લેજો ભાઈ. મારા મારું મારા ગળા હવે આ છોકરાઓ બધા એવા છે ને, જ્યાં પ્રોગ્રામ સો સો કિલોમીટર સાંભળવા આવે છે. હા, બધી ટીમો મજા આવે છે. હવે ત્યાં જાતા હતા, હા એ ત્યાં જાતા હતા ને, સ્વામીજી આમ જોઈ ગયા. હવે કાર્તિકેય તો ઓળખી છે ને, આપણે બે જોઈ ગયા કે આ તો આપણો આપણો ઘરનો સ્વામી છે. એને પૂછવાનું હતું કે આ આ બે મલ્લિકા અને અર્જુન લગ્ન કરે. પણ આમ જ્યાં કાર્તિકેય મહારાજ સામે આવ્યા હતા તો કાર્તિકેય દોટ દીધી, ભોળાનાથ ઈશારા કરે, પણ કેમ રહી શકે? પગમાં પડે છે. ભીલ લોકો એટલું કહે છે, અય્યો સ્વામી તમે આ શું કરો છો? કે ગાંડા થાવમાં, આ મલ્લિકા અને અર્જુન નથી, આ શિવ અને પાર્વતી મારા પિતા છે. અને હે ભીલ કન્યા બેન, તું જે તારી દીકરીના વિયોગમાં મરવા જાતી હતી તે મારી માતાની ભક્તિ કરી, પણ ધન્ય તો જો મારી માં પાર્વતી તારી દીકરી થઈને તારી ઘરે રહી. ત્યાં તો પછી આખો પરિવાર બાપુ પગમાં આળોટે છે.
અને પછી કહે છે કે માગી લ્યો. જ્યારે કાર્તિકેય મહારાજ એટલું કહે છે કે હું જે શિવલિંગની પૂજા કરું છું એમાં આપ બંને જ્યોતિ રૂપે એમાં બિરાજો અને આ વિસ્તાર એને મલ્લિકા અર્જુન તરીકે આ શિવલિંગને ઓળખશે. એનું નામ એ મલ્લિકા અર્જુન હતું. મારો કહેવાનો અર્થ, આ મહાદેવની પૂજા કરવાથી પીડા જાય, મલ્લિકા અર્જુનને ભજવાથી સંબંધ થાય, નાગેશ્વરને ભજવાથી વંશ વેલો વધે. આવા બારે જ્યોતિર્લિંગને અલગ અલગ કથાઓ છે, પણ આપણે ભાગશાળી એ છીએ કે આપણને સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ આ ગુજરાતને મળ્યું છે સાહેબ, એનો આપણે આનંદ છે. એટલે તખતદાનજીની શેલી કડી ગાય અને પછી આપણે કાર્યક્રમના વિરામ બાજુ આપણે જાશું, કારણ કે હું ઘડિયાળમાં જોયું ત્યારે ખબર પડી. આજ કાંઈ નક્કી આ દોઢ પોણી બે કલાક પાછી ક્યાંય લીધી બોલો. પણ રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા રે, પણ આવા હારા કામ કરે હે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. પણ અલગારી કે આળસુ થઈને ન આળખું રે, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે, જીઓ જીઓ મોજ મારે હું મોજ મારે હું મોજ મારે હું રે.